નમસ્કાર દર્શક મિત્રો શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાત કરીએ સમાચારમાં તો જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ગંગાનગર કેનાલ રોડ પર દારૂનો ધંધો કરતા મુન્નાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે તેનું દબાણ દૂર કરવા કામગીરી વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી હતી પોલીસ કમિશનર આદેશ મુજબ ગઈકાલે તમામ બુટલેગરો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો ત્યારે આજે વડોદરા શહેર પોલીસ એક્શનમાં આવી છે જેવું કે ઝોન ટુ અભય સોની જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું જણાવ્યું હતું ત્યારે આજે જવાનનગરની હદમાં મુન્ના ગેરકાયદેસર રીતે દેશી દારૂનો અડધો ચલાવી રહ્યો હતો ત્યારે આજે વડોદરા શહેર પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમ સાથે રાખી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં કામગીરી હાથ ધરી હતી જેમાં બી ડિવિઝન એસીપી આરડી ક્વાવા તથા ગોરવા પોલીસ સ્ટેશન પીઆઈ કિરીટ લાથડિયા

માનની પોલીસ કમિશનર સાહેબના સખત આદેશ થી એ યાદી તૈયાર કર્યા પછી જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો કુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમાર એ જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે માનની કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો જે અનુસંધાને પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન સરકારી ગેરકાયદેસર જમીન ઉપર બુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે અન્ય બુટલેગરોને એ જ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે પોલીસ હવે સખ્તાઈથી થી જ કામ લેશે